તો વડોદરાથી સમાચાર સામે આવ્યા, જ્યાં વડોદરામાં ગેરકાયદે બાંધકામો પર તંત્રે તબાહી બોલાવી છે. પાલિકાની વધુ એકવાર કામગીરી જોવા મળી. 3 રેસ્ટોરન્ટ અને એક કોમર્શિયલ મિલકત સીલ કરવામાં આવી છે. વિશ્વામિત્રી પાસેની Spirit of India restaurant seal કરવામાં આવી છે. માંજલપુરમાં આવેલ ઓવન મેજિકને પણ સીલ કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે વાણસા રોડ પર અમૃતસરી કુલચા રેસ્ટોરન્ટને પણ સીલ કરવામાં આવી છે. અલગ અલગ જગ્યાઓ પર જે પ્રમાણે આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, કોમર્શિયલ ઉપયોગ બદલ શોરૂમ પણ સીલ કરવામાં આવ્યું છે.
મુજમહુડા પાસે એક રેસ્ટોરન્ટ સીલ કર્યું છે. એમાં બિન પરવાનગી હેઠળ પાર્કિંગ અને બિન પરવાનગી હેઠળ બાંધકામ હતું, એ રેસ્ટોરન્ટ આપણે ગઈકાલે સીલ કર્યું છે. તેમજ માંજલપુર પાસે ઓવન મેજિક કરીને એક શોપ હતી, એને સીલ કરવામાં આવી છે કે જેને પરમિશન લીધેલી ન હતી એક્સટેન્શનની. સ્પિરિટ ઓફ ઇન્ડિયા કરીને રેસ્ટોરન્ટ આપણે સીલ કર્યું ગઈકાલે. વાસના રોડ પર આપણે એક ઇન્સ્ટ્રક્શન પણ આપ્યું છે. હાલમાં પણ અત્યારે આખી ટીમ સાથે તમે જોઈ રહ્યા છો, અમે મેઇન મેઇન ટીપી રોડ પર, ઇન્ટરનલ ટીપી રોડ પર ને આખી વિઝિટ કરીને આવું જે ધ્યાને આવે છે એ પણ આપણે સીલ કરતા રહીએ છીએ.
વડોદરામાં ગેરકાયદે બાંધકામો તેમજ પરવાનગી વિના જે મિલકતોનો ઉપયોગ શરૂ કરવામાં આવ્યો છે તેના વિરુદ્ધ હવે વડોદરા મહાનગરપાલિકાના ટાઉન પ્લાનિંગ વિભાગે આખરી કાર્યવાહી શરૂ કરી છે. આપ અહીંયા જોઈ શકો છો, કારેલીબાગ વિસ્તારમાં એક રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ બાંધકામ કરી દેવામાં આવ્યું હતું અને કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર તેનો ઉપયોગ વપરાશ પણ શરૂ કરી દેવામાં આવ્યો હતો. આ બંને શોરૂમ જે મિલકતો છે તેને વડોદરા મહાનગરપાલિકા દ્વારા સીલ કરી દેવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાની 2 દિવસથી સતત કાર્યવાહી ચાલી રહી છે. તેમાં વડોદરાના મુજમહુડા વિસ્તારમાં આવેલી સ્પિરિટ ઓફ ઇન્ડિયા નામની જે રેસ્ટોરન્ટ છે ગેરકાયદે હતું તેને સીલ કરી દેવામાં આવી છે. આ ઉપરાંત વાસના રોડ પર પણ અમૃતસરી કુલચા નામનું જે રેસ્ટોરન્ટ છે તે પણ પરવાનગી વગર ચાલતું હતું, તેને પણ પાલિકાએ સીલ કરી દીધું છે. એક પછી એક વડોદરા મહાનગરપાલિકા આવી પરવાનગી વગરની અને ગેરકાયદે બાંધકામવાળી મિલકતો સીલ કરી રહી છે અને એ ગેરકાયદે કામ કરનારાઓને એક સંદેશ આપી રહી છે કે હવે જો તમે આ રીતનું ગેરકાયદે બાંધકામ કે પરવાનગી વગર કોઈ કાર્યવાહી કરી તો ખેર નથી. સીલ આ ઉપરાંત દંડ સહિતની આકરી કાર્યવાહી વડોદરા મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે. કેમેરામેન જિગ્નેશ સોલંકી સાથે અમિત ઠાકોર, TV13 Vadodara.